Una તાલુકાના ખાણ ગામના ભરત બાંભણિયા નામના યુવક પાકિસ્તાન જેલમાં આશરે છેલ્લા ત્રણ વર્ષથી કેદ છે. ભરતનો પરિવાર ખાણ ગામે માતા સાથે પત્ની અને બે બાળકો રહે છે. નાળિયેરીના પાનમાંથી સાવરણા કાઢીને દસ દસ રૂપિયામાં વેચાણ કરી ગુજરાન ચલાવે છે. ખાણ ગામના નવ લોકો માછીમારી કરવા જતા દરિયાઈ સમુદ્રમાં Pakistan marine national navy security હાથે ઝડપાયા બાદ પાકિસ્તાન જેલમાં ત્રણ ચાર વર્ષથી જેવા લાંબા સમયથી કેદ છે. અચાનક પાકિસ્તાનના એક અજાણ્યા નંબરથી સોશિયલ મીડિયા મારફત મેસેજ રાત્રિના ભરતના મિત્ર પર આવેલો, જે ખોલતા તેમાં ભરતનો લેટર હોવાનું જાણવા મળ્યું હતું. આ લેટરમાં પાકિસ્તાનમાં કેદ પોતાની સાથેના એકસો અડતાલીસ કેદી કે જેઓ ત્રણથી ચાર વર્ષથી કેદ છે તેઓ છૂટી જવાના હતા અને યાદી પણ બની ગયેલ, પણ હાલ બીજી એક યાદી પાકિસ્તાન જેલના કેદીની બની છે, જે કેદીઓ એક વર્ષ પહેલાં જ આવેલા છે એવું ભરતભાઈ ત્યાં જેલમાં જાણવા મળેલ. ભરતભાઈએ તેમના મિત્રને આ અંગે રાજકીય આગેવાનોનો સંપર્ક કરવા અને તંત્રને રજૂઆત કરવા જણાવેલ છે.
તો આ ત્રણ ત્રણ વર્ષથી પાકિસ્તાનમાં મારો ઘરવાળો છે, તો એનું લીસ આવી ગયું હતું, તો લીસ આવી ગયું હતું તો કેમ પાછું લીસ દબાવી દીધું? તો હવે અહીંયાથી પકડાણા ત્રીસ જણા, તો એનું નામ આવી ગયું, તો આનું નામ કેમ દબાવી દીધું? તો હું એટલી સરકારભાઈને વિનંતી કરું કે ગમે એમ કરીને મારા ઘરવાળાને છોડાવે. તો મારે નાના બસા તો હરિયા કાઢીએ ને હારમણા કાઢીને મારા બસાને ખવડાવીએ. તો એ મારે કોઈ કામમાં વાળું કોઈ બીજું કોઈ છે નહીં. એ કામમાં વાળા છે એ એક હતા, એ પાકિસ્તાનની જેલમાં છે. ત્રણ ત્રણ વર્ષ થયા પણ હજી સુધી સહાય પેલી મળતી પાકિસ્તાન વાળાની, પણ હવે તો કાંઈ આવતી નથી. મહિના આવતા આઠ હજાર નવ હજાર આવતા, પણ હવે કાંઈ વસ્તુ આવતું નથી. તો એ આવતા તો અમે ખાતા પીતા, અત્યારે બંધ થઈ ગયું એ બધું. તો અમે શું ખાઈએ પીએ? અમારી માંગ એ જ છે કે સરકાર એટલી વિનંતી કરીએ કે પાકિસ્તાન વાળાને છોડાવો, બસ, બીજું કાંઈ એમ કહેવા માંગતા નથી.
પાછું બેન, તમારો દીકરો પાકિસ્તાન જેલ.
પાક મારો દીકરો પાકિસ્તાનમાં છે, જેલમાં છે, પણ આ ત્રણ ત્રણ વર્ષ થયા પણ કંઈ હજી મારા દીકરાને કંઈ છૂટવાનું વિકાસ નથી આવ્યું કે ને આ રાકેશભાઈના ઓલામાં ચીઠી આવી પછી અમને ખબર પડી કે મારા દીકરાનું કંઈ પણ ઉપાય કરો કે ના શું છે શું નહીં, અમને કંઈ ખબર તો નથી કે હાજા થાય કે માંદા હોય તો આપણે કંઈ ખબર નથી. માને તો બધું થાય જ ભાઈને કે મારા દીકરાને તમે છૂટો કરો એટલે સરકાર છૂટો કરે તો મારે કાંઈક ઓલું થાય. નહીં ના નાના નાના બસ્તા હારમણા કાઢીને ખાઈએ ને છોકરાનું ગુજર હલવીએ, હાજા થાય માંદા થાય, એટલે હું મારે કરવું એમાં કાંઈક મારા દીકરાને ઉપાય કરો ને એટલી તમારી વિનંતી, મારા દીકરાને છૂટો તમે કરો. મારી માંગણી તમારી જેમ હું કહીએ જ કે તમે છૂટા કરો મારા દીકરાને, અમે એ કહીએ જ ને આ ત્રણ વર્ષ થયા પણ હજી મારા દીકરાને છૂટવાનો કંઈ ઉપાય નથી.
મારા ભાઈ ત્રણ વર્ષથી જેલમાં છે, પાકિસ્તાનની જેલમાં. અને અમને ખબર પડી રાકેશભાઈ ઉનાવાળા છે ને, એના મોબાઈલમાં વોટ્સઅપ મેસેજ મેસેજ આવ્યો હતો. તો પછી મેસેજ આવ્યો એમાં બધું હતું કે આ ભરતભાઈની એના પેલા વાહે પકડાણા છે ને, એના પાંત્રીસ જણાનું લિસ્ટ આવી ગયું અને આ બધીને કાંઈક ત્ર્યાસી જણાના નામ છે, એ બધીના કાગળિયા દબાઈ ગયા. એના કાગળિયા દબાઈ ગયા ને પછી નાથી લિસ્ટ આવ્યું કે અમને તમે ગમે એમ કરીને સરકારમાં જાણ કરો ને અમને છોડાવો, નકર અમે અહીંયા એમને મરી જાવ. પછી એને એ લોકો એમ કહેવા માંગે છે કે અમને અહીંયા છુપાવીને રાખે છે, ત્રાસી જણાને છુપાવીને રાખે ને આ પાંત્રીસ જણાને છોડવાના છે, એ વાહેથી પકડાયેલા છે. તો નાથી એમ કહે કે તમે ગમે એમ કરો અમને છોડાવો, ન કરો અમે એમને અહીંયા મરી જાઉં. અમારી માંગ એમ છે કે સરકારને એટલી વિનંતી કરીએ કે તમે માછીમારોને છોડાવો જલ્દી, વહેલા ગમે એમ કરે એમને છોડાવો. અહીંયા પહેલાં આવતી, પછી પાછું તો બધું બંધ થઈ ગયું. હમણાં પાછી આવીને પછી આ બધી અમને ખબર પડી, બાકી અમને કંઈ ખબર નથી. રાકેશભાઈના મોબાઈલમાં મેસેજ આવ્યો પછી અમને ખબર પડી, બાકી અમને કંઈ ખબર જ નથી. એના અહીંયા નાના નાના બાળ બચ્ચા, એના ઘરવાળા કાંઈ હારમણા એવું બધું કરીને ખાય. અમે બનતી કોશિશ તો અમે કરીએ, અમે તો બીજું શું કરીએ? હાલો કાંઈ હાજા.
રસિક ચાવડા, પ્રદેશ મહામંત્રી, અખિલ ભારતીય કોળી સમાજ. છેલ્લા બે દિવસ પહેલા એક પત્ર વાયરલ થયેલો છે. પાકિસ્તાન જેલમાં ભરતભાઈ બામણિયા નામના કેદીએ એક પત્ર વોટ્સઅપમાં એક ભાઈને મોકલેલો, એમાં મારા નામ જો ઉલ્લેખ કરેલો છે કે આ પત્ર રસિકભાઈ સુધી પહોંચાડજો. એમાં પત્રમાં એમણે એવું લખેલું છે કે એકસો અડતાલીસ કરતાં વધારે માછીમારો પાકિસ્તાન જેલમાં, પાકિસ્તાન સુપ્રીમ કોર્ટે એમને ક્લીન ચીટ આપી છે, છતાં તેમને છોડવામાં આવ્યા નથી અને એમની પાછળ જે પકડાયેલા છે માછીમારો એમને છોડી નાખવામાં આવ્યા છે. પણ એકસો અડતાલીસ કરતાં વધારે માછીમારો છેલ્લા બે ત્રણ વર્ષથી સબડી રહ્યા છે, તેમને છોડવામાં આવતા નથી. તેમનો આક્ષેપ છે કે ત્યાં તે લોકોને છુપાવી રાખેલા છે. ત્યારે મેં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને વિદેશ મંત્રાલયને પત્ર લખ્યો છે કે આપના દ્વારા આ બાબતે તપાસ કરી પાકિસ્તાનના હાઈકમાન્ડને જાણ કરી અને તપાસ કરીને આ માછીમારોને વહેલી તકે છોડવામાં આવે એવી મેં માંગ કરી છે.